એકલા એકલા કે ગમતું ના, અને કોઈક છોકરા આવે તો સારું. છોકરા જાય તો મારે કંઈક ફરવાનું થઈ જાય, મજા આવે, આમ ફવની હારો ટાઈમ વયો જાય. એટલે કોઈક છોકરા એટલે આવે છે ત્રણ ચાર જણા. સારું સારું, આવો આવો.
દાદા બેઠા છે ઓલા.
દાદા બેઠા મંદિરે.
આપણને હાથે પણ પાછું દાદા
હાલો હાલો, ના જાય. આપણે દાદાને પૂછ્યું આમાં હું હું પક્ષી છે બધું આપણને કહેશે.
જાણવા મળે આપણને.
જય સીતારામ.
જય સીતારામ, જય સીતારામ બટા, જય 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 સીતારામ, જય જય સીતારામ, જય જય સીતારામ.
દાદા સીતારામ. સીતારામ દાદા.
બે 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 બટા, બે.
બે બે.
એ દાદા, એક વાત કહું?
હો, બોલો બટા.
અમે સામે ગયા ને પંખે તો એના કઈ લાગ્યું નહીં કાંઈક નવું કાંઈક છે એમ.
હા
તો પછી આયા મંદિરે, મંદિરે એમ થયું કે નહીં હવે મંદિરે કોઈક દાદા બેઠા ક્યાં સામે ભાઈ ઢોર્યું પછી કોઈક બેઠું છે, ઝૂમ કરી ફોનમાં જોયું તો દાદા બેઠા.
હા હા હું
મેં કીધું હલો ના જઈએ, કાંઈક વાત બાત કરી.
હે દાદા, આ આવડો મોટો પંખો ફરે અને પવન કેમ નથી લેતો?
હા બટા,
એટલે ઈવડા આને સમજાય, ગાંધી નાને સમજાય હેનો છે.
એ એ હેનો છે ખબર છે?
નહીં
લાઈટ નો છે, લાઈટ.
લાઈટ નો છે એ.
ઈ બધી વાત તો જવા દો, તમારું ગામ તો કયો બટા?
હે, મને એમ કે
અમારું ગામ
હા,
અમારો ગા
ગરાઈજા.
ગરાજિયા, ગરાજિયા પાલીતાણા પડખે આવ્યું ઈ.
હા હા, એ ગરાઈજા
હા, ઈ તે
હા, મારું ગામ આયા છે, આયા હનાળા.
છે ખરા.
હું આવી આવું આયા આખો આખો દી.
જેસર પટ્ટી.
હવ મજા આવે, આખો દી બે ટાઈમ વયો જાય.
હે દાદા, આ હાવેજ ને તો આવતું તું
બહુ રાતે રાતે આમાં આટા મારતા હોય બધા.
એટલે જ તે.
આમાં તો બધા જનાવર રોજડા આવે, હાવજ આવે, દીપડા બધું આવે. આ જો આ જંગલ વિસ્તાર છે કે નહીં એક જાતનું, એટલે રહેતા જ હોય બિચારા. એ ઈ જીવ છે.
હા
દાદા કેરી આવે આંબામાં અત્યારે?
હે, મારા બાપની વાડી ન બટા, એ બીજાની છે.
તો
હું આ સેવા કરવા આવું, આ બેહો નિરાતે.
હું તો કા વાડ્યું છે આ મંદિર, એટલે મેં કીધું આ તમારું હોય છે,
ના દાદા ના, વાર છે જોન બટા.
એવું છે.
હા, પછી જો આમ આમ ઠેઠ આમ જો, આમ વડલો છે મોટો જગર, આ ઓલો ઝૂલતો પુલ છે ને, જાઉં ને ઝૂલતા પુલ આટા મારવા.
હા હા, દેખાડો તો એમ આવી ને, આ અમને કોણ ઓળખે? દાદા ભૂલે જ આવી. હાલો ને
ઝુલતા ફૂલે,
પુલ પુલે જાય ખરા બધા, ઠેકડા નહીં મારતા બટા.
ઠેકડા નો મારી પૈસા ના પાણી બાણી હોય જોવા મળે, પગ પગ ધોઈ.
તમતાર તેમ ફોટા બોટા પાડો, આખો દી રહ્યો તમ તારે રેડી, ઠેકડા ન મારતા બાપા.
હા હા, હો હો, હાલો લઈ જાવ ને
હા, હાલો હાલો હાલો.
ઝુલતા ફૂલે લઈ જાઓ અમને.
ઝૂલતા પુલે જાય. હાલો દાદા, બોર હશે બોર.
દાદા હાલો ને, ઉતાવળ રાખો ને, હાલી રાખો ને.
એ તો ન્યા ક્યાં વહી ગયો? તરાહો તરાહો આન કોર હાલ ને મારા રે.
દાદા વિડીયો ઉતારું હું.
ના મેં સપલા નથી પહેર્યા તમે કોઈ.
હા, ઉતાર ઉતાર બટા, વિડિયો ઉતારો.
હા હા
આ દાદા ના હકાવણા છે, ગમે થાય.
દાદા, કાંટો વાગ્યો.
અલા ધ્યાન રાખજે બટા.
હા હા, આમ તો જો પંચર પડી ગયો.
દાદા
હવ
હવે તો બહુ કાંટા.
અલા હાલે રાખે બટા.
લા દાદા કાકો વાઈ ગયો.
લા બટા ચપ્પલ તો પહેરતો હો. આ છે આ ગાવ ગાવું નો અવેડો.
હમ
ગાવ બાવ બિચારી પાણી પીવે કાક.
આ તો ખાલી છે.
ખાલી છે પણ એમાં એવું છે કે કામકાજ ચાલુ છે, હોટલ છે આ.
ખૂટેલ એ દાદા જોયો આવ્યો.
એ નો મારે આઈના છે બિચારા બધા રહેવા છે.
ના એમ
આવડો આ છે તમારો ઝૂલતો પુલ. તમ તારે તમ તારે મોજ કરો પણ ઠેકડા નહીં મારતા હો બેટા.
એ ઓકે
હાલો હાલો, ઠેકડા નહીં મારતા.
એ ઓકે ઓકે.
હા
એ લે ઓય હવે નખરા કરો માં.
ખીજા છે ઓ ખીજા છે આમ
હા દાદા એ એ
ઝુલતા હે ઠેકડા મેં ઠેકડા.
ઓય અલા ના ના પડી ઠેકડા મારો માં એમ
પણ મારો મન ના
ઠેકડા નહીં મારવાના એમ. ભાંગી ભાંગી જા.
એ દાદા જો.
એ બટા રેવા દે ને બટા આમ. એ
ઓહો દાદા પાણી જાય.
એટલે પાણી મસ્ત દાદા માં સખે સખો.
બધું જોવો તમ તારે, બધું બધું જો, બધું જોવા લાયક જ છે બધું.
દાદા મારો ફોટો પાડો તે
ફોટા બટા તમે તમારી રીતે પાડજો બટા.
ફોટો પાડો.
પછી પોતાની સખત મનાય છે અહીંયા.
મને છે ફોટા.
એ ઠેકડા એ ઠેકડા મારો મને યાર, તમને બહુ વારા ઘડીએ મારે કેવું પડે.
એટલે એલ દાદા પડી જાય.
આ ભૂરા નાખી દે પૈસા.
દાદા હલ્લે બહુ છે આ ઝુક હું
તમે નાના છોકરા જેવું વર્તન કરો, તમને શરમ ના હાથે ગઢાવ.
દાદા દાદા હવે હાથ પડે.
હા ઓય લે આને એને સમજાય ને
આ જો તો ખાલી કરે છે. એ લાવવાના ફોટા છે. હમ હમ
તું લાવ્યો હવે મારે શું છે, હું તો આઈનો રહેવાસી છું. બધા ધીમે બધા ધીમે ધીમે હાલવાનો આમાં.
દાદા હાલો. હા, તમારે ધ્યાન રાખજો.
હા આ દાદા કેમ આમ
હા બટા મને કાંઈ નથી, મારે તો દરરોજનું છે.
આ ઊંધી કેમ કે દાદા
એવું ના
છે
હા
ઉનાળી વળે ઊંધું નાખી દીધું.
તો તમે કહેતા તો દરરોજ વિષયમાં.
તું ઊંધો છો ભલા મને આ જલસો કરવાનો હોય તમારે.
તું પૂરા ઊંધો છો.
રેડી બટા?
હું ઊંધો ના કારીગરી
જય બે બે હોય ઘડી બે હો.
એ
રેડી હવે બસ ફરી લીધું બધું.
હા, બધું ભરી
બસ
હા દાદા
ગયું.
મોજ આવી ગઈ.
દાદા
મોજ આવી ગઈ.
દાદા ના રાફડો છે.
દાદા આ બેહવાનું મસ્ત જો અહીંયા.
હા ના નો બેહાય એ બધા આ બધું માંડ માંડ આ ઝાડવા ઉજેરા હોય.
કેમ હવે તમને કંઈક શીખવાડું તમને
મજા આવી. હા દાદા પૈસા આપો ને.
એ તો ભૂરા કે નહીં દો.
પૈસા મારી પાસે, હું આ મોજ કરવા આવતો હોય સાનો મને.
તો દાદા ભૂરા વીટે હતો.
હાલ તો હું પેલા વાય કોઈ કહેતો નહીં પાછો.